નમસ્કાર મિત્રો, જો કે આજ રોજ કચ્છ કબરાઊથી મણિધર મંગલ બાપુ તથા માવદાનભાઈ ગઢવી અને મનસુખભાઈ રાઠોડે મેઘવાળ સમાજના ગુરુ મહિમા વિશે જબરદસ્ત ચર્ચા કરી. જો જોરદાર વિડીયો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ મિત્રો. જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે કાલે કબરાઉથી મણિધર મોગલ બાપુનો ફોન આવ્યો હતો અને ગુજરાત દેવીપુત્ર સમાજના પ્રમુખ શ્રી એવા માવદાનભાઈ ગઢવીની સાથે પણ મારે ચર્ચા થઈ. પણ જ્યાં રવિભાણ સંપ્રદાય, સાધુ સંતો, મહંતો, જ્યાં ગુજરાતની અંદર એવા સંતોની જ્યાં ઓળખાણ હોય ને એવી મહાપુરુષોની વાતો બાપુ સાથે મારે થઈ. પણ એવા મોરારના શિષ્ય એવા દાસ હોથીનું ભજન છે, કેમ કે રામ ન રહીમ તમે એક કરી માનો લાલા તું એ નબીજી. કેમ કે મોરાર સાહેબને સાહેબ જ્યારે તરવેણી ટકસાળ નાવા જતા ત્યારે મને સદગુરુ આમાં મોરાર મળી ગયા, ત્યાંથી મારી જન્મ મરણની ભેગી ભાગી. એટલે એને દાસ હોથી આ ભજન ગાયું. એ જ રામને રહેમાન તમે એક કરી માનો લાલા તું રે નબીજી, આ સમૃતો સુધરે મનખા એ જ મેરા રે નબીજી રે તું રે નબીજી. એટલે એને સિકંદર સુમરાનો દીકરો દાસ હોથી એના બાપને એવું કીધું કે રામને રહીમ તમે એક કરી માનો લાલા. એ જ કાચી રે માટી કેરા પૂતલા બનાયા લાલા, પૂતલા બનાયા, એમાં રંગ તો લગાયા ઘેરા ઘેરા ઘેરા, એમાં રંગ તો લગાયા ઘેરા, એ જ ઘેરા રે નબીજી રે તું રે નબીજી, આ અલ્લાહો નબીજી રે, એ જ રામ ને રહેમાન તમે એક કરી માનો લાલા તું રે નબીજી. એ બાપા એને કીધું આ કાચી રે માટીનું આ પૂતળું બનાવ્યું, એમાં રંગ તો લગાયા ઘેરા ઘેરા. સાહેબ જે મહાપુરુષોએ આ જન્મ દીધો એ બધાના એક જ મોડલ નથી, બધાના રંગ રૂપ ઢંગ ઢાળ વાણી વર્તન બધું અલગ અલગ આપ્યું છે. એટલે ને એના બાપને કીધું કે બાપુ રામને રહીમ તમે એક કરી માનો લાલા તું એ નબીજી, આ સમૃતો સુધરે મનખા મેરા, મટી જાય ચોરાસીના ફેરા, રામને રહીમ તમે એક કરી માનો લાલા. એટલે એને કીધું દાસ હોથીએ, અલ્લાહો નબીજી રે એ જ ખૂટ ગયા તેલ ને બુજ ગઈ બતિયા લાલા, બુજ ગઈ બતિયા, ઘટડામાં હો ગયા ઘોર અંધેરા રે રે, આ ઘટડામાં હો ગયા એ જ ઘોર અંધેરા, તું હી રે નબીજી. આ સમરું તો સુધરે મન ખા મેરા મેરા, આ મટી જાય આ જન્મો જન્મના એ જ ફેરા રે નબીજી રે, તું હી રે નબીજી. બાપુ આ દાસ હોથીના ભજનમાં એવું કીધું સાહેબ, એટલે ને દાસ હોથીએ કીધું, હો નબીજી રે એ જ સિકંદર સુમરાની લજા તમે રાખી, લાલા લજા તમે રાખી. આ દાસ હોથી ગુલામ એ જ તેરા રે નબીજી રે, તેરા રે નબીજી. આ સમૃતો સુધરે મન ખા એ જ મેરા રે નબીજી રે, મેરા રે નબીજી. જે બી મિત્રો આની પાછળ આપણે મણિધર મંગલ બાપુનો ઓડિયો વાયરલ કરું છું, બને એટલો ઓડિયાને વિડીયાને શેર કરજો. જય ભીમ, નમો બુધાય.
જય માતાજી.
જય માતા, જય માતાજી. બોલો બોલો.
એ બાપુ એક થોડુંક ચર્ચા કરવી હતી બીજે એક બાપુ એક હમણાં જો લાઈવ મૂક્યું ને એટલે બાપુ પૂછતા હતા કે આપણે મીરાબાઈ ના ગુરુ રોહિદાસ ને?
હમ
હા, રોહિદાસ ચમાર.
અને રોહિદાસ ને હા, યો ચાલુ રાખજો.
ચમાર. રોહિદાસ ચમાર, બરોબર.
હા.
અને કારણ કે હું તો અઢારે વરણ ને લઈને આલું છે ને, મને બહુ જ જીવવાનો મજો આવે છે.
હમ હમ.
અને મેં આપણે નરસિંહ મહેતાના મેઘધારા, બરોબર બરોબર ને.
મેઘધારા,
અને પછી રામ પેલા થઈ ગયા, જેને કે વાલ્મી વાલ્યો લૂંટારો કહેતા હોય, વાલ્મિક ઋષિ થઈ ગયા, જેને રામચંદ્ર રામાયણ લખીમાં રામાયણ લખી એને.
હા, ઈ વાલ વાલીઓ જે છે ને બાપુ, ઈ વાલીઓ લૂંટારામાંથી વાલ્મિક ઋષિ થઈ ગયા.
હા, હા, ઈ આ વાલ્મિક સમાજમાં.
હા, અને તુલસીદાસ મહાત્માએ જે રામાયણ લખી ને એને એમાં ચાર રામનું વર્ણન કર્યું છે.
ચાર રામનું વર્ણન ઈ પછી જ થયા, પણ હવે પેલા તો આ થઈ ગયા માં લૂંટારો જે કહેવાતા એમાંથી વાલ્મિક. હું મને અમે ઈ બે દીકરો બાપ દીકરો વાત મેં જોવો તો ખરા આ સમાજની લાગણી ક્યાં ઠેઠ ગયા, ભગવાનને જેને કે પામી ગયા છે અને આપણે હજી પામ્યા નથી. મૂળ કારણ શું છે? આ ભેદભાવ. કારણ કે હું આ ઘણું બોલ્યો છું, આ લાઈવ હતું ને મારું, બહુ બોલ્યો છું.
હા,
અને પછી અમારા કચ્છ મહારાવ ધણી માતંગ દેવ જેને રક્તનું તીલું કરે છે આજની તારીખમાં. આ હું આ બોલું છું, બીજા નથી બોલતા માં.
હા, પણ એમાં એવું છે બાપુ કે બીજા બધાને શું છે કે અમુકને જે કઈ લાજ શરમ છે, જેને ધર્મના નામના જેને ઘૂંઘટા કાઢ્યા છે, એ નથી બોલવાના.
અરે હું તો બોલ્યા વગર અને કાલે કરે ભગવતી તો હું તમારી સમાજનો જરીક બોલીશ નાગબાઈ વિશે. અમાણા છો ને કે અઢાર વર્ષની તમારી દીકરી કે બાપ કે મેઘવાળની દીકરી છે ને હેલ ભરીને આવે છે, માં સકન થારા થાય છે. અને તઈ અઢાર વર્ષની દીકરી બોલી તમારા માટે સકન થાય, મારા માટે અપસકન થાય. જો નાગબાઈ હિમાલય જાતી તો હવે મારે રહેવાય નહીં.
અને દીકરી દોનો દંપતી એમાં પણ હમાઈ જાય છે માં ભેળા. તે અઢારે વરણ હતો.
હા, સાચી વાત છે બાપુ.
એટલે હું શું આ પોઈન્ટ દઉં છું ને કેટલાને એમ થાય કે વાહ, હવે દેવા પડે પાછું.
હમ હમ હમ
હું ધર્મની ગાદીએ બેઠો ન બોલું તો મને વડવાળી માફ ન કરે માં.
બાપુ, જાનબાઈની દેરડી જે છે એની અંદર તમે જવું.
અરે ઈ કહીશું જાનબાઈ નું મને ખબર. રાણાને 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 કીધું કે રાણા રવા દેજે, નકર તો કે હવારે હું નહીં તો કે હવારે પડવા દઉં તું જાને, હું બોલીશ કાલ જોવો.
હા હા
પણ માની દયા છે એટલી. પણ હું શું કહું, હું આ હું બધાય ધર્મગુરુ કહું ભાઈ તમે બોલો, સમાજને જે જે થઈ ગયા એ બોલાય, આપણી ફરજ છે.
હા
આ આ વસ્તુ આ સોશિયલ મીડિયામાં ભલે સારું છે નીણું, પણ અમુક આ બોલો, તમે તમે વાત જાણતા હોય બધાય ધર્મનું બોલો.
હમ
અને હું તો જાણું છું બધાય વર્ણને લઈને હાલું છું, અઢારે વર્ણને લઈને હાલું છું.
બાપુ, સંત છે ને સંત સંત એની કક્ષા અને એ આખી અલગ છે.
અને અમારી જાતિ જ ન હોય, અમારી જાતિ શું હોય, અમે તો ભિખારી છે, અમારી જાતિ જ ન હોય સંતની કે આ ચારણ છે, નહીં નહીં, અમારી જાતિ જ ન હોય એમાં.
હા હા હા, કેમ કે એમાં એવું છે કે ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ટ કા ભારા.
હા
ચંદનનો એક ટુકડો હોય અને દસ ભારી લાકડા નાખો ને તો એ ચંદનના ટુકડા તો થઈ શકે નહીં.
હા હા
ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ટ કા ભારા, અરે સંત કી એક ઘડી ભલી બાકી મૂર્ખ કા હે જન્મારા.
હા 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 હા. અને માં
મૂર્ખ માણસ છે ને એ આખી જિંદગી જીવે તો એ સંતની ઘડી બરાબર ન થાય.
પણ હું ઘણી વખત એમ થાય કે સમાજના અવળા હવળા બે ની જરૂર છે. જો હવળા છે બધા તો ઓને કોણ ઓળખશે, સમજ્યા?
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે.
પણ હવે અમુક વસ્તુ જે જે આપણા ગુરુ થયા છે ને સમાજમાં, તમારી સમાજમાં બધા બધામાં મને જરીક કારણ કે યાદ તો છે, મને આમાં શું ઉંમર છે એટલે એમ થાય ને વળી તમારે જેવા કે બાપુ આ નામ હતું આ નહીં, <laughs> વળી પાછું મારે બીજે દી બોલવું પડે.
હમ ના ના બાપુ, એમાં એવું છે કે મીરાબાઈ ના ગુરુ રોહિદાસ બાપા છે, પણ આ લોકો નામાચરણ ગિરધરનું વારે છે.
હમ
કેમ કે નકર મીરાએ ભક્તિ ગિરધરની કરી છે અને એના ગુરુ રોહિદાસ હતા.
કરી છે. હા, પણ એના ગુરુ તો હાથ મળ્યા ને માં.
હા, પછી એને જયારે જયારે એને ગુરુ મંત્ર આપ્યો ત્યારે એને પેલું ભજન ગાયું, એ સાહેલી અમને ભાગ્ય રે મળ્યો એમને આવા સાધુ રે પુરુષ નો સંગ.
હા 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 વાહ વાહ વાહ.
બાપુ, એને ઈ જયારે પેલું ભજન મીરાબાઈ એવું ગાયું કે બાપુ મને ભાગ્ય મળ્યો આવા રોહિદાસ ચરણનો મને સંગ.
હા, ચરણ મળ્યું. વાહ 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 વાહ.
નિંદા ના કરનારા કે નરકે જાહે, પાડે ઈ તો ભજનમાં ભંગ.
માં મો વાહ વાહ વાહ. હું
એ બાપુ, અમને ભાગ્ય મળ્યો કે આવા સાધુ પુરુષનો સંગ.
સંખ્યા હો જય હો. હું શું કઉ છું માં, કાલે જરીક અમુક બે ત્રણ ઓલા દેજો મને, કાલે આખી ઈ જ આખ્યા લેવી છે મારે, સમજ્યા?
હા બાપુ. હા બાપુ, એમાં પછી પછી એની અંદર
આ
મને વોટ્સઅપમાં
ઈ છે
હમ હા
લખી.
એની અંદર પછી બાપુ એને એવું થયું કે મીરાબાઈને છે ને પછી ઓલા રાણાજીના રાજમાં વિરોધ થયો કે બાપા અમારા રાણાના રાજમાં ક્યાંય તંબુરા લઈને અમારી મહારાણીઓ ભજન ન ગાય, આને કંઈક કરી મૂક્યું છે.
હા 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 હા
એટલે જોશીડા તેડાવ્યા, ભુવા તેડાવ્યા ને એને ન્યા પાટ નાખ્યા. અને પાઠ નાખીને પછી એને જોશીડા જોશ જોતા હતા ને મીરાબાઈએ ભજન લીધું ને તઈ મીરાબાઈએ કીધું કે તમે શું જોવ છો?
હા
કે બાપા અમે એનું જોઈ છે કે આ મીરાને કઈક કરી મૂક્યું છે ને આ ગાંડી થઈ ગઈ.
હા.
ત્યારે ઈ મીરાને ભજન ગાયું, એ જોશીડા મારા તમે જોશ રે જુઓ ને રે, મને કે દાડે મળે મારો શ્યામ.
અરે શ્યામ
એ જોશીડા કે તમે શેનો જો જો છો? કે બાપા તને કઈક કરી દીધું એનું, કે તમે ઈ જો જો ને મને મારો ગિરધર કદી મળશે.
ઈ સો વાહ મળશે. વાહ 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 વાહ.
હા, એટલે એને કીધું બીજી સોપાઈમાં એવું કર્યું કે દુખડા મારા આ ડુંગર જેવડા હરી, એ જી સુખડા છે મેરુ સમાન રે, એ જોશી મારા એ જી મારા તમે જોશ રે જુઓ ને રે, મને કે દાડે મળે મારો શ્યામ.
પણ અરે અરે વાહ વાહ જોશ અરે
એને એવી બધી પ્રેમ લાગી ગયો બાપુ, એવો પ્રેમ લાગી ગયો કે મીરાબાઈ રોટલા કરતી હતી ને કૂતરું આવ્યું તો રોટલાની થપ્પી ઉપાડીને ભાગ્યું, અને મીરાબાઈ વેલણું લઈને વાહે થયા કે ભગત ઉભા રહ્યો, કે બાપા સોપડ્યા વગરના છે, ઘડીક ઉભા રહ્યો તો સોપડીને ઘી વાળા કરીને દઉં.
લાગી ગયો લાગી ગયો. હા હા ચોપડી ગયો.
એને કૂતરામાંય ભગવાન ભાર્યો આવડે આને આમાંય ચડતો નથી.
વાહ હા વાહ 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 વાહ. આને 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 ગુરુ મળ્યા કહેવાય મારા બાપ.
બાપુ એને છેલ્લી ચોપાઈમાં એવું કીધું મીરાબાઈએ કે હું તો પ્રીત રે કરીને આ બાવળી રે બની મારા નાથ, હું તો પ્રીત રે કરીને હું તો એ બાવળી રે થઈ ગઈ મારા નાથ, એ જી હું તો પાકીન થઈ છું પીળી પાન રે, એ જોશી મારા તમે જોશ રે જુઓ ને.
હા હા અરે વાહ વાહ જય હો જય અરે અરે ખમા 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 તમને ખમા.
આ રોહિદાસ ચરણે એ મીરાબાઈ બોલ્યા હરી, એને કીધું કે રોહિદાસ ને ચરણે મીરાબાઈ બોલ્યા.
વાહ વાહ બોલ્યા
અને આવડે એને શું કર્યું, ધર્મમાં તો પછાડો ઠાક્યો, એને કીધું ગિરધર ચરણે, ગિરધર ચરણે મીરાબાઈ બોલ્યા. ગિરધર ચરણે રામાપીરના ગુરુ છે ને બાપુ, રામાપીરના ગુરુ ઈ ઉગમસિંહ દાદા છે.
આ આ સબ હા હા
આવડા લોકોએ કીધું કે બાળનાથ ચરણે રામદેવજી બોલે છે,
હા ઉગમનાથ દાદા છે, વાત સાચી છે.
એના ગુરુ ઉગમસિંહ દાદા છે. ઉગમસિંહના ચરણે દાડો રામો એવું બોલ્યા.
હા ઉગમસિંહ દાદા બોલ્યા.
અને રામાપીરનું એક જ ભજન એવું છે કે સાહેબ એની અંદર છે ને બાપુ આમ ખુલ્લું પાડી દીધું.
હા
એને એવું કીધું કે પૂછો ને પૂરા પંડિતોને, એ પૂછો ને રે સાધુ સંન્યાસીને, આમાં નીજ નો રે ગુરુ કોણ છે રે જી.
જય હો જય હો. હા હા
રામાપીર કે બાપા કોઈ પૂરા પંડિતોને પૂછો ને, કોઈ શેખ સંન્યાસીને પૂછો કે આ નીજ નીજ કેતા પોતે
પોતે. વાહ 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 વાહ.
આ નીજનો ગુરુ કોણ છે? ઈ રામાપીરે બીજી સોપાઈમાં એવું કીધું કે જમીન કેરી જાત કોણ, અરે આસમાન કેરા ગાજ કોણ, અરે ઈ રે ગગનમાં બારે મેઘ વરસે, એના રે દેવતા કોણ છે રે જી.
હા જય જય હો જય હો જય હો જય હો જય હો.
બાપા કે આની અંદર જોઉં ને કે તમે જો આ જમીનની જાતિ કઈ,
વાહ.
આસમાનમાં ગાજ કોણ? ઈ ગાજમાં કે વાદળા ને વીજળીયું ને કમકારા ને પડાકા થાય તો આનો ભગવાન કોણ છે?
કોણ છે?
કોઈએ જોયું નહીં.
નહીં.
આ બધું જે એટલે છે ને પોતાના આત્માની અંદર જે કાંઈ બેઠો છે ઈ આને ઓળખો નહીં. આની અંદર માં મોગલ બેઠી છે, આની અંદર તમને કહું ભગવાન બેઠો છે, આની અંદર કૃષ્ણ બેઠો છે, આની અંદર રામ બેઠો છે.
કમા. વાહ વાહ વાહ
કેમ કે ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણ એવું લખ્યું કે બાપા તું જેવો ધારીને મને સમરીશ ને એવો ધારીને હું આવીશ,
વાહ વાહ વાહ. આવી જેવો ધારી છે. વાહ વાહ, બરોબર છે.
જેવો તું મને માનીશ એવો થઈને હું આવીશ.
વાહ વાહ. એમાં હવે શું કઉ છું, હવે કહેર પછી આવવાનું છે.
હમ. હા બાપુ, આવીશ આવીશ આવીશ.
હમા ભૂલતા ને મને શું સોમવાર તો શું છે, ખૂબ મને મજા આવી છે માં.
હા આવીશ. હા બાપુ, આવીશ આવીશ. કેમ કે હવે અમારું બાપુ છે ને જીવન સંત મતનું હોય, અમારે કેવું છે અમારું જીવન.
વાહ વાહ.
હા, કેમ કે
અને અમારા જો ઉભા રહીજો, આપણો સમાજ છે તમારો, બધા આવ્યા છે, દીકરીની બધા આવ્યા, દીકરી અમારા આવ્યા છે ગુજરાતમાંથી.
હા
એને કાકો આજ વર્ષોથી મોગલની સેવા કરે, કેટલે વર્ષોથી.
હા.
દીકરી તારું નામ દે, કિંજલ તારું નામ દે ભાઈને, કામને રાખ, વાત કર બેટા. આ દીકરી છો તું પરિવાર.
હેલો,
હાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
કેમ છો, મજામાં?
મજા મજામાં હો.
એવું એમ.
મનસુખભાઈ રાઠોડ છે.
હમ. ઠીક છે, આનંદ કરી છે. આ સાધુ સંતોના આશીર્વાદ થી છે બાપા, તો કઈક કઈક આનંદ કર્યા કરી છે. જો સુખ ના આનંદ અમીરી મેં, વો સુખ હે બાપુ ફકીરી મેં.
હા હા, સાચી વાત એ.
આવું છે, કાંઈ વાંધો નહીં. બાપુના ચરણોમાં આનંદ કરી છે અને આનંદ મંગલ કરી બાપા. આ તો અમારી મોજ હોય, મોજની વસ્તુ છે.
હા.
હા, આપો એમને આપો.
ચાલુ રાખજો.
હા
આ દીકરી ની આવ્યા છે સેવા કરવા.
હા
દીકરી દાદો અને દીકરો સેવા કરે છે, સમજ્યા?
હા હા. ઓકે.
આનંદ આવે છે માં. મોગલા આમ જેને કહેવાય કે દેશમાં વગાડી રહી છે માં.
સાચી વાત, સાચી વાત છે બાપુ.
આ બધી બાપુની દીકરી છે, અઢારે વરણની, પાંચ ની હોય, પચીસ ની હોય, એસી ની હોય, બધી મોગલ નું સંતાન છે. જો અહીંયા
હા બાપુ, નહીં બાપુ, આ જે તમારો એક પ્રેમ છે ને, પ્રેમ એ અલગ વસ્તુ છે બાપુ.
મને મને તો બા
જો મીરાબાઈએ કીધું બાપુ કે જો પ્રીત કી દર્દ હોય તો મેં એસા જાનતી મેં તો બાપુ નગર ઢીંઢોરા પીટતી બાપુ કોઈ પ્રીત ન કરીએ કોઈ.
હા વાહ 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 વાહ.
બાપુ મને તો આ સંતોથી એવી લગ્ની છે, મને સંતોથી એવો પ્રેમ છે કે એટલે મીરાએ કીધું કે લકડી જલકે કોયલા ભયાન કોયલા ઝલકે ભઈ રાખ, મીરા તો મેં અભાગન એસી જલી ના કોયલા ભઈન મેં ના રાખ.
હોય હોય હા જો રાખ. ખમા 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 મારા બાપ, હું કેટલો રાજી થાવ, મને આનંદ આવ્યો. માં પાછો સમાજ બધો આજ ભેળો છે ને માં, મેં કીધું લ્યો દરેક વાત કરાવું, આનંદ આવે.
હા.
દીકરીને જાવું તો મેં કીધું હવે બે દી રોકાવો, બધાએ કીધું.
ઠીક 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 ઠીક, કાંઈ વાંધો
એટલે આનંદ આવે છે માં, માની સેવા કરે છે, જોરદાર કરે છે માં બધાય. અને કાલે હું લાઈવ બોલીશ એટલે બે ચાર અમુક નામ જરીક ઉંમરી મોકલજો, એટલે હું થોડું બબે મિનિટના વર્ણન કરું એટલે શું જાણવા મળે અઢારે વર્ણને બાપ.
નહીં. ભલે ભલે બાપુ, હું છે ને
અને આ અમારી ફરજ છે, બોલવું એ અમારી ફરજ છે માં, ચાલુ રાખજો.
ભલે ભલે બાપુ.
તારામાં મોકલાય.
જય માતાજી.
જય માતાજી માવદાનભાઈ.
એ વોટ્સઅપમાં મોકલી દેજો એટલે બાપુ હું કાલ લાઈવમાં.
ઓકે ઓકે માવદાનભાઈ મોકલી દેજો. આ જે કઈ છે ગુરુ ધર્મ સંત પછી છે બધું મોકલાવી દેજો.
હાજી હા ભલે ભલે. બીજું મજામાં?
ભલે ભલે હાલો. બસ બસ આનંદમાં બાપા.
અને એ ઓલો મેં તમે મેસે મેં આમાં શું છે, અમુક વ્યક્તિઓનું શું છે કે આપણે નહીં કહેવાય, કારણ કે આ શું ફિલોસોફી એની વધી જાય એનો એ. હા, આપણે આ લોકોને કેવું હોય તમને કહું, એ આપણે વિરોધ કરીએ તો એ એનું વધારે ઓલું થાય, સમજ્યા ભાઈ?
હા, સાચી વાત, સાચી વાત છે. પણ હવે એમાં શું છે, અમારે ક્યારેક ક્યારેક હવે આમાં સારું.
એટલે અમુક અરે ભાઈ આમાં કેવું મનસુખભાઈ, આવું તો હાલે જ રાખે આપણે છે ને. હું તો તમે નહીં માનો, આટલા વર્ષોમાં કોઈ દી ડિબેટ જોતો જ નથી. લ્યો તમને કહું, કોણ કોમેન્ટ કરે હું કરે, આપણે એક જ છે કે આપણું દિલ ને આપણું મન એમ કે કે આપણે સત્ય બોલ્યા છીએ તો બોલ્યા છીએ, બસ.
હા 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 બસ બસ હા.
દુનિયા જાય ભાડમાં. એમાં શું છે કે પાંચ પછી એવા હોય કે તમારો વિરોધ કરતા હોય, એમાં હું આપણને એવું લાગે કે આપણે સત્ય બોલવું છે તો બોલી દેવાનું બસ.
હમ. નહીં, ઈ તો કરે. બસ બસ સાચી વાત, સાચી વાત,
બસ આપણે કઈ આપણે કઈ કોઈ પૈસા માટે કે ખુશામત કરવા માટે બોલતા નથી ભાઈ, સમજ્યા?
સાચી વાત, સાચી વાત છે.
હા, આ તો સંસાર છે ભાઈ, બે હારા આવ્યો ને બે મોડા.
હવે ત્યાંથી પછી ત્યાંથી પછી ફ્રી થાવ તો સીધા ઘરે ન વ્યા જતા, અમારે ત્યાં આનંદ કરી પછી જાવ.
ના, ચોક્કસ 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 આવીશ ભાઈ, ચોક્કસ.
બરાબર.
હા ભલે, જય માતા ભાઈ.
હાલો, જય માતા.